અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગના નવી સાડત્રીસ જગ્યા ભરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ખાલી જગ્યાઓમાં એડિશનલ ચીફ ફાયર ઓફિસરની બે, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની બે, ડિવિઝન ફાયર ઓફિસરની ચાર, સ્ટેશન ઓફિસરની સાત, સબ ઓફિસરની સાત અને ફાયરમેનની સાત જગ્યાઓમાં ભરતી કરવાનો નિર્ણય એએમસીની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા કરવામાં આવ્યો છે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર વાત કરવામાં આવે તો ફાયર વિભાગ દ્વારા અલગ અલગ આપણે વાત કરીએ, જ્યારે પરિસ્થિતિ વિપરીત હોય તેવા સંજોગોની અંદર પણ ફાયરના જવાનો ત્યાં આગળ જઈ પોતાના જીવના જોખમે લોકોને બચાવતા હોય છે. આગની પરિસ્થિતિ હોય, તદુપરાંત વાત કરીએ કે રેસ્ક્યુ કરવાનું હોય, કોરોના જેવો વિપરીત કાળ આની અંદર પણ પૂર પરિસ્થિતિ હોય, એકલા મહાનગરની અંદર તો સેવાઓની સાથે સાથે નજીકની નગરપાલિકાઓ અને કેટલીક વાર જ્યારે આપણે વાત કરીએ કે પરિસ્થિતિ એમાં અનુસંધાને કેટલાક બીજા મહાનગરોની અંદર પણ આ ફાયરના જવાનો સર્વિસ આપતા હોય છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ફાયરના જે મુખ્ય પોસ્ટો છે, તદુપરાંત એની અંદર સડસઠ ટકા પ્રમોશનથી અને તેત્રીસ ટકા બે જેમ એકના રેશિયાથી બહારના ઉમેદવારને આપણે વાત કરીએ કે એ રીતે સિલેક્ટ કરવામાં આવશે.